જે કોર્પોરેટરોના કૌભાંડો આવી રહ્યા છે એ આપના મીડિયાના માધ્યમ દ્વારા જ આપણે આ બધું બહાર આવ્યું. ત્યારબાદ કોંગ્રેસે માનનીય કમિશનરશ્રીને આવેદનપત્ર આપીને બહુ સ્પષ્ટ કહેલું હતું કે આની અંદર ગુનો દાખલ થાય અને કરવો જોઈએ, પણ આ કોર્પોરેશનના કમિશનરશ્રી ઉપર જે કાંઈ પ્રેશર હોય અને એ પ્રેશરના હિસાબે ક્યાંક ને ક્યાંક ગુનો દાખલ કરાવતા નથી. પણ આ કોર્પોરેશન એટલી હોશિયાર છે કે પ્રાઇવેટ બિલ્ડરોની જમીન તાત્કાલિક ખાલી કરાવવા જઈ રહી છે, ગઈકાલે જ ગઈ છે. એ જ રીતે સર્વેશ્વર ચોકના બનાવમાં કોર્પોરેશનના એન્જિનિયર તાત્કાલિક ફરિયાદ દાખલ કરાવવા ન ગયા, પણ એક મહિને ફરિયાદ કરાવવા તો દાખલ કરવા ગયા. એ જ રીતે આની અંદર તાત્કાલિક ફરિયાદ દાખલ થવી જોઈએ અને એ જવાબદારી માન્ય ખાલી કમિશનરશ્રીની નથી આવતી, રાજકોટના પ્રથમ નાગરિક એવા મેયરશ્રીની પણ જવાબદારી છે કે એ રાજકોટના ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટર પછી છે, પણ અત્યારે જે ગાદી ઉપર બેઠા છે એની અંદર એ રાજકોટના પ્રથમ નાગરિક છે અને નાગરિક તરીકે, પ્રથમ નાગરિક તરીકે એની ફરજ છે કે કોર્પોરેશનની અંદર કે રાજકોટમાં કોઈ કૌભાંડો થતા હોય તો એના ગુનેગારોની સામે ફરિયાદ દાખલ કરાવવી જોઈએ.
હજુ રાજીનામું નથી લેવા અથવા તો ડિસ્કોલિફાઈડ નથી કર્યા, શું કહેશો?
જે રીતે ભાજપના પ્રમુખશ્રીએ હાથ ઊંચા કરી દીધા કે અમે એને સસ્પેન્ડ કરી દીધા છે, એટલે ભાજપ દ્વારા એ કરવામાં આવ્યું છે કે જા, તે ચોરી કરી લીધી પણ એ અમારા સિમ્બોલ તારી ઉપર હતો, હવે અમે સિમ્બોલ લઈ લઈ છીએ, હવે તાર જે કરવું એ કર. એટલે ગુનેગારોને રેઢા મૂકી દીધા, માત્ર ને માત્ર ખાલી પોતાનું સિમ્બોલ પાછું લઈને અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા. ચોરને કે તું ચોરી કર અને પોલીસને કે તું જાગતો રહે, એવો આમાં ઘાટ કરવામાં આવ્યો છે.
આ બંને કોર્પોરેટર છે કે જેઓ અત્યારે અપક્ષ તરીકે ઓળખાય છે, કેટલા ઘાતક હવે?
ઘાતક નહીં, આ તો પરવાનો આપ્યો કહેવાય. અને ત્યારે હું માન્ય કમિશનરશ્રી પાસે બહુ સ્પષ્ટ માંગણી કરું છું, એની પાસે ને મેયરશ્રી પાસે, કે આમને સોમવાર સુધીમાં એની સામે ગુનો દાખલ કરવામાં આવે અને જો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ છે એ હાઈકોર્ટમાં સુમો પિટિશન દાખલ કરશે અને એની જવાબદારીમાં માન્ય કમિશનરશ્રી અને મેયરશ્રી પણ રહેશે.